નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે હવામાનની મોટી આગાહી. ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં ભારે ફેરફારની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ફેબ્રુઆરીના અંતમાં અને માર્ચ મહિનાની શરૂઆતમાં હવામાન ક્ષેત્રે ભારે ફેરફારો થવાની શક્યતા રહેલી છે. ગુજરાતના મહત્તમ ભાગોમાં 27 ફેબ્રુઆરીથી આસપાસથી વાદળો આવવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, તેમણે તેમના અહેવાલમાં એમ પણ જણાવ્યું છે કે મહેસાણાના ભાગો હોય, પંચમહાલના ભાગો હોય, રાજકોટના ભાગો હોય કે પછી કચ્છના ભાગો હોય, તેમાં વાતાવરણમાં ઘણા બધા ફેરફાર થવાની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આદિપુરમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. આદિપુરમાં આખલાની રેસમાં મહિલાઓ અડફેટે ચડી હતી. આદિપુર શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા કોઈ મોટી કામગીરી કરવામાં આવી રહી નથી. મહત્વનું છે કે ગઈકાલે સવારે રહેણાંક વિસ્તારમાં એક ગંભીર ઘટના બની ગઈ. લારી પાસેથી શાકભાજી ખરીદી રહેલી ત્રણ મહિલાઓ પૈકી એકને આખલાએ અડફેટે લીધી હતી. આ હુમલામાં એક મહિલાને ઈજા થઈ છે, જ્યારે અન્ય બે મહિલાઓનો આ બાદ બચાવ પણ થયો છે. બે આખલાની રેસમાં મહિલાઓ અડફેટે ચડી હતી. હવે મિત્રો, જોવું રહ્યું કે તંત્ર દ્વારા આ આખલાઓ હોય કે રખડતા ઢોરોનો ત્રાસ નાબૂદ કરવામાં આવે કે નહીં. મિત્રો, તમે આ બાબતે શું કમેન્ટ કરી રહ્યા છો તે પણ જણાવજો કે શું તંત્ર આ બાબતે નિષ્ફળ નીવડ્યું છે કે નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.